થઈ ગયો.
આવે ને પાછળ.
અલ્યા હેડ કે હું માલા મા બુડા હેડી છે.
ઓય હું ચાલે
બાપા રે, પડી જાય છે.
મા બાપા રે, અરે પણ આવ્યું બે હું થયું છે ઓલા? અરે પણ હું લે દે દે કરું તું.
ચો જવાનું છે?
એટલે હું થયું છે?
એટલે ભુવા જોડે જવાનું છે. હવારાનો તો બોખા પાડતો તું.
મારા બુઆ ભાઈ નહીં આબુ, નહીં આબુ,
કેમ નહીં આબુ? એટલે હેડ ને.
મારા બુઆ ભાઈ નહીં આવું કહું છું.
એટલે આ નહીં લઈ જાઓ, તું ઘરે જા, અમે જઈને આવો તો શી ખબર
પણ આને થયું છે હું કે તમે દેવા વળગી પડ્યો હું આ હવાર હવારાનો બોખા પાડતો કે ભુવા જોડે જવું છે.
તું ઈસન ગલફા પર તો હું છું શું ના સુબાનું લડાઈમાં જાતો આપણે જઈને આવો.
લે જઈને આવું.
બીજા બડી ગલફા પર તો
મને તો એક વાળી
ગોચું બોલવા પાછો વાળે બંધ તો નાશો
ના ના વારમાં એમ તો હોય જ નાખ્યો જ નહીં. આપણે હેડે ને તાણે હોય જ પડ્યો તો ઈ ખબર.
હા તો તો જાય તારી હેડ ઉતાવળ હેડ તું ભુજી. એટલે આ ભર ખર્ચે જોવા દે.
તો ઘસી જોકી
એ ભુજી, એટલે આ ભૂત દેખાતા નહીં જોઈ.
તો ફોન કર ફટાફટ.
ઉભો ફોન કરાવી દે. હલો, કેટલે છો?
હલો, હાલ હું કોમે જો છું.
અલ્યા તમારે જરૂર પડી હતી, અમે ઘરે આયા તમારા.
ઘરે આયા બધા એ જે કોમ હોય એ બધું હોજે રાખો. અત્યારે મારે કોમ છે, ફોન મેલજો.
અલ્યા આ તો ફોન મિલ દો હોય ને તો હોદ ના કીધી,
અરે પણ કેવું તું કે અત્યારે આવ્યું કોમ છે અમારે.
પણ ના પાડી આ તો હોદના નું કીધી.
એટલે આ ભુવજી છે કે
હા હેડજી, જે હોદના આવશે.
અહ, મારા કિસ્મત ને ખાલી આટલું આટલું જ રહી જાય છે. આજ તો સિક્કો હાથમાં આવી ગયો હોત ને તો લખપતિ થઈ જોત. પછી તા પંખાન વાયરે નહીં, અસલ રૂમ બનાવત ને એસી વાયરે હુઈ રોત. પણ હવે શું કરવાનું, વાતે ને વાતે. હલો, હા બોલ રંજુ, અત્યારે આવો એમ? હારું હેડો આવો તાન. એ હારું હારું. સિક્કો ના જડ્યો પણ કોઈ નહીં, ઓમો તો થાહા કી ઓમો એવી પટ્ટી પાડું એવી પટ્ટી પાડું ને તો સિક્કાનું જ હાટું વાળી દઉં. ના લે પણ ઉભો રે, ધ્યાન ફોન કરવા દે તો એ આવત વળી સપોર્ટ મળે મને થોડો. એટલે ખુલકી લોક વળી. હા, પહેલો જ નંબર પડ્યો. હલો, હા ભાઈ, હા પેલા આવી જલ્દી આવતો રહેજે હેડજે આજ તો. ઓય લે, આ સિક્કાનો જ મેળ ના આવ્યો પણ હોમત કોક કરશે હેડ ની. ઓવે ઓવે, એ હારું આવી જાય. હે
બળબા, આ આ કે ના પેલા?
હા ભેણા આવ્યો નહીં આયા, બેસ આવશી.
અરે એમ કોક તાર હું તો કાકા ઉડતો ઉડતો આવ્યો.
અલ્યા આ બપોરો તો મગજ કોમ નહીં આવતું, પેલો સિક્કો હાથમાંથી ગયો હે ને બધું મગજમાં લોડિંગ જ ફરે બધું.
અલ્યા શું વાત કરું બળબા, હજુ કાઢું નહીં બોલે સિક્કા ને સિક્કા મમ્મી.
તું તો ગાધું નહીં એવું કરું, હું તો ચાય નહીં પીધો, હપ્પુ છો ચા કે પાણી કશું ભાવતું જ નહીં.
અલ્યા પણ આમ નસીબમાં આયેલો જતો રહ્યો બોલો.
આપણા આટલા લશો જ તો પણ હાથમાંથી આપણે જવા દીધો છે.
આપણે નહીં, તમે એકલા ના તમે દીધો તો
પણ કીધું જ કને કે એક પૈસાનું કોઈ ના આવે તો હું શું લેવા રાશી રૂ તાણે.
આવા હું શું અપણ મને તો ખબર પડે તમે વધતા હતા આ પૈસો અને પેલો પૈસો ને ઠેકણો પૂંછડો.
અલ્યા પણ એમ નહીં, સિક્કો તો પૈસાનો જ હતો, પણ હવે આપણને શું ખબર કે આટલો બધો મૂકો હશે, આપણા મનમાં પૈસું છે એવું કોમમાં આપવાનું છે.
પણ બોલું બા, તમને શું લાગે સિક્કો એકણ જ પડ્યો છે?
હા લ્યા હવે સારું થયું હશે શું, કોઈ સમજણ જ નહીં પડતી મને તો.
તાણી તમે હા
આ તો કેવું હોય ખબર હે, જાણે આપણા જે સમય આપણા નસીબમાં લખેલું હોય ને એ સમય ના મળે ને, સમય જતો રહે ને તો પછી આપણો સમય જતો જ રહે.
હા સાચી વાત છે. બોલો ચોક્કસ સમય ગયો હે, હજુ બે મારા આવી છે ભાઈ.
તાણી આલ્યા ઈ તો ઈનો સમય હવે છે એમ.
એમ કહો કે તાણ
તાણી
લે ભુવાજી ઠીક નહીં?
આ યાર સીસી
આયા તમારી જ વાત જોરાતી હતી.
ઓય
હેડો કી
તો નક્કી અમે હોવર જીવશે.
હો નહીં, તમે બસો વર્ષ જીવશો દસી થઈ થઈ.
દસી ચો કરો હો
અલ્યા ઓભળી ગયા તમે એમ નહીં, લ્યા તો વાત હેડતી હતી અમારી.
એમ કોકતા
બેહો
એટલે હું બે ગયા તો પેલો પાછળ ગયું.
પાથરીમાં તાર તમે બે હારા વાત કરો છો.
બધા માટે હશે.
ભુવા કોણ
અલ્યા આ ચાવી તો અમારા બાઈક ની હે.
જુઓ તમે
તે બાઈક ની ચાવી તાર તમારા જોડે આવે વાત કરો છો.
એટલે બાઈક અમારી જોડે આવ્યું ને ચાવી તમારી જોડે ચો થઈ?
એટલે આ તો અમાર માતા લાવી વાત કરી, ચાવી તમારા ઘેર આવી હોત તમે થોડા હોય આવવાના હતા.
ના એ તો વાત સાચી, પણ પેલો અમારે બાઈક આવી ગયું ને પાછું તે તમે કહેવા આવ્યા હતા અમે.
હ કેવા હતી આ રડો કશો હતો નહીં, પણ તમે આજ ચેમાં આયા?
ઓય
તમે તો મેં કેટલા દાડા આવવાનું કીધું તું, તો આજ ચેમાં આયા તમે?
અગિયાર દાડે. એટલે અમારે પેલો વળી કે આજ જાવું છે આજ જાવું છે, તમે વળી આડે આયા.
ડમરું ક્યાં
ઓવે
એટલે પેલો કાઢ્યો અને ઇન્જન નહીં લાયા.
ડમરું? ઓએ
પણ એ તો કે મારે નહીં આવું, તમે જઈને આવો તો એ તો ઘેર છે.
એટલે લાભ
અલ્યા એનું કાર્યું તો પૈણવાનું ઉતાવળું તો એનું હતું.
લાવવાનો તો બાપડા દીના હગાનું સેટિંગ ના થઈ જશે શવ.
ઓય લ્યા
એટલે હાગાનું સેટિંગ હાલ નહીં કરવાનું યાર.
આપણા મજા નહીં આવે.
હા મજા નહીં આવે યાર, મસ્ત મોણો હતો બાકી. બરોબર જોજે હડિયું.
હમ લે બે હાથ જોજે હો.
હા
એ લો વેણ છે વેણ, એમાં સો કણનું થાય પાછું હો.
હા છે છે બરોબર.
સો છે ને ગણી લેવાના યાર, એને ખબર પડે એમ કે
હવે ગણી લેજો ભાઈ,
ના ના દેખાય
ભોજી સી આમ.
શ્વાસી જોઈ.
દેખાય છે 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 તો ખરા.
હા સે જોઈ લો.
હલો એ આ બતાવો
સે હો.
સે તે
થઈ ગયો ને?
હવે
થઈ ગયું થઈ ગયું.
બસ તાણી ત્યાં હવે લાવજે પેલું પંચું થઈ ગયું.
હા
હવે થોડુંક જોવું પડશે. અરે આવી જાય પેલા, બરોબર?
બરોબર.
આપણે બાધા હતી અગિયાર દાડાની અને અરે પેલા આવી ગયા છે.
હા
હવે ડાયરેક્ટ મારે દોઢ પડે છે, ઓછી મજા આવે. આ દોઢ ઈનો લીધો મેં, કમ્પ્લીટ આવ્યો કે ના આવ્યો
એવું છે. આયો આયો.
એવું
તાણે, એટલે મારે હવે થોડુંક જોવું પડશે.
જોઈ લે હેડો ફટાફટ.
લે બે જોઈ લે, પ્યોર વેણા આવે તો છે ને.
સે સે સે.
અલ્યા સે જોઈ તું
હા લે સે બળભા. હા સે સે.
થઈ ગયું ને? હા એમ તાણે.
હા બરોબર.
લે આ બીજો વધાવો જોઈ લે, ત્રણ કણનો
હા આ જોઈ લો ભાઈ, ત્રણ કરોડ નો વધારો છે.
છે છે
ઓવે
સે તો ખરા.
તાણી ગણી લેવાના, તમને પાછો વિશ્વાસ ના આવતો હોય તો.
ના છે પણ દેખાય છે ને.
હે ભગવાન, જે કરાવે એ અમાર માટે સારું કરાવજે હો.
અને અમારા માટે
ઓવે.
અલ્યા એમ નહીં, એટલે બધા માટે, અમાર માટે એટલે આપણે બધા બેઠા એમ.
હા
આખરી બોલો તારે.
ત્યાં કોઈ કેકી લેવા યાર. હું
અરે શું કહું હવે, તમે કોઈ ભૂણી બુણી કહેજો હોય.
હવે હું ધૂણું હો તાન, થોડીક રેગડી કરી દે આપણી તે દાળ વાળી.
હા એ આવજે બાવજે વેલા વેલા આવજે, પેલા વાળના કુણતી આવજે.
અરે અમને મજા ભાઈ હો, બધાને સારું થા હો.
એ
પજે લાગજો લે છોકરો, પજે લાગજો, પજે લાગજો ભાઈ.
હા
આગાવો અમના આશીર્વાદ આલુ,
ચાલશે.
લઈ લો લઈ લો.
એટલે પણ
આગાવો આશીર્વાદ.
અરે આશીર્વાદ તો લેવા પડે.
હે ભાઈ, હવનું ખમા મજા, હવને સારું થા ભાઈ. હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ. ભાઈ તમારી વાળોની ઓર રાખું હો ભાઈ. તમારા ચેટે ચેટે હું રાતે ફરું, દાડે ફરું, મન કોઈ ના ના પાડે. અને ગમે એવો માણસ આવે અને હું અળફેટમ લઉં એટલે એ કોમ થઈ ગયો ભાઈ. એવું થઈને આવું ભાઈ.
હા એવું થાય ને. એટલે બે છો તો
આ કેવું કર્યા તો
આ તો બીવરાવી.
બીવરાતા નહીં તો એવી માતા છે.
એટલે બીવરાય કોકી કોકી
હે બે હમણાં ભાઈ એક આદાન હું હમણાં એક પેટું સોળ્યું તું, હજી ઉભો નહીં થાતો ભાઈ મોસામથી.
હા બરોબર.
આપણે વાત કેટલા પડી હતી ભાઈ?
આપણે વાત એટલે પડી હતી કે બાધા અગિયાર દાડાની આલી હતી, નારા થોડાક વહેલા આવી ગયા.
હમ વેલા આયા?
હવે પણ બાઈક ની ખબર આલવા હતા
ચમ વેલા આયા? તે પણ મેં તમને ચેટલા દાડા આપવાનું કીધું તું?
અગિયાર દાડે
હા, ત્યાં ચેટલા દાડા ત્યાં તો ચમ આયા તમે?
ચાર દાડા તો કેવા હતા હું જમાય લે કોક બાકી લે યાર.
બતાવો તો પ્યા
છે.
બતાવો છે.
હા
લે તાન ફેર વેણ આવત કહી દઉં.
છે બેન, છે છે બેન.
સેન વેણ
ઓવે
હઈ, તમારે ભાઈ દંડ થાય.
કેટલાનો
હું આજે એવું બોલું, દંડ દંડ તમાર થાય. આ વેણ આવે તો કહી દઉં.
છે બેન બળુબા છે. એ આઈ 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 હે
હું આઈ આઈ કરો યાર, કોક કોકી યાર બીવરાવી હાલ.
ના માતા છે.
કેવું બીવડાવી આવતો
હે ભાઈ, તમારે અગિયાર હજાર નો દંડ થાય ભાઈ.
તો હાલ તો લાયા નહીં, બસ હાલ દે તો.
પછી નહીં ભાઈ, હાલ મેળવા પડશે.
પણ હાલ તો નહીં લાયા, રાતના આવતા જ.
રાતના આવતા હોય હું શું કરું? મારે તો મારો દંડ પેલો ભાઈ,
આ તો આ દે તો બધું પટી જાય એટલે હાલ દે ભાઈ પીડા.
જો ભાઈ
નકર નકર રસ્તા હું ભટકાઈ જાય, ભેટું સોળ્યા વગર રહ્યો નહીં.
કાઢું ગમ છે, મેલવા જ પડશે તમારે, છૂટકો નહીં મેલ્યા વગર.
બધું પટી જાય એટલે હાલ દે. હું તો
તો એવું રાખો, છેલ્લા દાડે લઈ લે બધા પૈસા.
તું કે માર ભાઈ તો એવું રાખો.
હા હા બરાબર છે. બરોબર શું થયું? શું થયું?
એટલે કરંટ આવ્યો તો
આ તો બીવરાવી તાણી
બીવરાતા નહીં એ તો હવે ઓરિજિનલ માતા દાય છે.
એવું
હું જ તારે.
પણ મન બીક લાગે છે, પણ
અલ્યા હું નહીં બીયા તો,
તો તમે બીવો છો, હું યાર બીક.
અલ્યા ના બીયો હું તો.
દંડ ચાણા હાલસી આર્યા.
ચાલ હાલશો ભાઈ, કહી દો હળો.
તો બધું પટી જાય એટલે હાલ દે હડન તો.
આમ પાકું હાલજો.
પાકું પાકું
હું છું
કોઈ નહીં તો તમે ધોઈને બધું કહી દીધું છે જે કીધું મને ખબર છે. આ છેલ્લા દાડે બધો દંડ આ લે આપણે.
એવું બધું કમ્પ્લીટ કીધું તો બસ તાન પૈસાની વાત કરી હતી.
ઓવે બધું કમ્પ્લીટ. ઓવે પૈસા તો જબર વાત કરી છે.
કીધું તો હાલ દે, બધું પટી જાય એટલે હાલ દે.
હારું હેડો તાન. અત્યારે યાર મારું મગજ જ સગદાઈ ગયું છે પેલા સિક્કા વાગી.
ઓવે લ્યા બરોબર. સિક્કો તો સિક્કો તો તો વાળ ફલી સિક્કો નાશો ના બધા લોસા થયા.
કોનો સિક્કો?
એક સિક્કો હતો.
તન બધી વાત જવા દો. તમે પેલા લાયો જ પેલા શું કહેવાય કાળિયા ને તો મજા વધારે આવે તમને તો.
પણ એ ગાડી તો ગોડાયા કરતા તે ઘેર મેલીને આયા છીએ એમ તમે.
તો બોડા
આ તમે જો હું કીધું ને ચેડે ફરી કીધું એટલે હું માલા ના પડ્યા મેડી તેરું કઈ ખબર હે?
હા
આવડી આવડી તો ઓછો કાઢી ને અને અમે તો એવા માર્યા એવા માર્યા ને
ભાઈ થાપ મેલી મન તો.
એટલે આ વેલા ના કહેવાય તો ભેળું ના પટી જો, ધીમો ના જોઈ લ્યો હું
ચો પણ હજુ વાર નહીં થઈ કોઈ આમ તો.
જોઈ લેજો.
ફેર બોલાવવા પડશે.
હા બોલે છે
હારું હેડો.
હવે હું રેકડી ગઈ નાખું.
હા રેગડી હારી કરજો હો.
હા હા, આમ થોડા કાકા બે તો આમ ના બીવરાવે, આ તો બી બીમાં ખાવશે
બીવરાવતા બીવરાવી
હું આમ ટાટું ટાટું બોલો, આમ સંભળાય એવું તો બોલો બુડું, આમ ચો ફાડી નાખે એવું બોલવાનું હોય.
તાણી.
પણ યાર આયરા બીવરાવી યાર, હું ટાટું નાટું
એટલે હું બેઠો છું બીયો હો.
હું જેવું બોલું આમ ખાલી એમ બોલો તો આમ ખબર પડે મને કે ના માણસો સી આમ શું કેવું પ્યા.
બરાબર.
મને થોડો હરખ સળે અને હરખમાં આવીને ધૂણવા બેહું ને એટલે હું તો બધી સાચી સાચી વાત કહી નાખું, ખાલી મને જ એકલાને જ યાદ નહીં રહેતું.
હા, પણ હું નહીં તમારા અંગાત બેઠો છું.
હા તો બરોબર.
લડો કરશે ને ચાલુ.
આવો કરો સાવધાન હેડો.
એ આવજે બાપા આવજે, તારી જરૂર પડી હે શેતરના શેઢેથી વેલા રે આવજે. હે હે હે,
ભૂખ લાગી કોણ વાંધો?
ભૂખ નહીં લાગી હવે બાપા દાયા છી. ઉવે
બોલ બે, હું વાત હતી ભાઈ?
વાત એવી હતી કે આના પેલા કાળિયા સંગાત લઈને આવતા હતા ને તે હું એક બેન માર્યા અને એના ડોળા આવડા આવડા થઈ ગયા હતા.
કોણ માર્યો કોણ માર્યો?
બે બેન ચાપકાયા બરાબર બન્યા.
લે બે વધાવો જોઈ તાન
વધાવો છે?
બધા હાટ ના ચાલે, બીજું વેણ જોઈ.
હા વેણ છે,
ઈ ના કીધા વગર માર ના કહેવાય. લે ફેર બતાવો નાશ.
બરોબર છે. બતાવો
હજી એક વેણ હાલતું હોય તો જ તારું કહું.
બરોબર છે.
સેન હે ભાઈ, તમે શું કીધું તું એને?
હા
એમ તો કોઈ કીધું નતું, ખાલી હું એમ કીધું તું, કીધું હેડ લાવું માલા મા પેટા હેડી.
એ તમે તમારા ભાઈને કીધું હોય માલા માગ પઠે હેડ તો સારું હતું. એ એનામાં એક સુડવેલ છે. તમે એક સુડવેલ ને એવું કહો માલા મા પટેમ હું હેડે તો પછી કેવું થાય ભાઈ? તમને મારા ના શું કરે
હવે હવે પણ ચુડેલ શોધી હોય તો આમાં અંગાત જ હતો.
એ મને નહીં ખબર ભાઈ, તો એને પૂછવું પડે. એને પૂછો તો ખબર પડે.
શું કરશે તો?
હવે એને પૂછવું, એને તમારે ઘેર મને બોલાવવો પડે, એને પૂછવું એને શું લેવું, શું ખાવું, ચો જાવું, ચમ ચો જાવું, ચે રીતના આવીને શું લેવા આવી છે, તો એને પૂછવું નીતિ કે તો મેળ આવે.
એવું
લે બતાવો જોઈ તાન.
વધાવો છે કમ્પ્લીટ.
લ્યો તાન, હું હવે રજા લઉં.
બરોબર ભાઈ, શું થયું?
બરોબર.
આ કમ્પ્લીટ થઈ ગયું?
હા, કમ્પ્લીટ થઈ ગયું. તમે તુનાઈ પ્રમાણે તો કમ્પ્લીટ થઈ ગયું.
બસ તાણ.
હમ
ઘેર જાણે આવશો તમે તો?
ડાયરેક્ટર કે તારી મજા આવી છે મેલી આવે. ડાયરેક્ટર કે તારી
શું બે ડાયલોગ આલ્યો?
બોલી થઈ ગયું. એ બોલપા, રેગડી ગઈ નાખું?
હા, ગઈ નાખો તાણે.
હા, અસલ ગઈ નાખું. હારું તું જો.
હારું હારું, તું ગાન ખાલી રેગડી.
એ આવજો માં તમે શેતર મોરા તાળવાળનારા.